એ વાત આજે આ હસ્તિનાપુરના મેદાનમાં યાદ કરાવે છે દ્રૌપદી. કેમ? તમે ખાલી એક શબ્દ બોલ્યા હોત, દુર્યોધન રહેવા દે, તો બધું શાંત થઈ જાત. આ મહાભારતના યુદ્ધનું કારણ ક્યારેક ક્યારેક વડીલો પણ બને છે. ઘરમાં ઘરમાં બાંધણા થતા હોય, કુટુંબમાં, પરિવારમાં, સમાજમાં, દેશમાં, દેશ દેશ વચ્ચે જ્યારે ઝઘડા થતા હોય એનું કારણ વડીલો પણ બની શકે છે. જો એ સમયે આ વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મ એક શબ્દ બોલ્યા હોત ને કે દાદા આ રેવા દે, દુર્યોધન જવા દે આમ, અને ધૃતરાષ્ટ્રને કીધું રાજા છે તો શું થઈ ગયું, ફાવે એમ કરવાનું, આ બોલી શકે, પણ બોલાય નહીં ને, એટલા માટે આ બધું મહાભારત રચાણું છે. આપણા ઘરમાં દરરોજ મહાભારત રચાય છે, તો ક્યારેક ક્યારેક ઘરના જવાબદાર ક્યારેક ક્યારેક આપણે પણ બનીએ છીએ. ક્યારેક બોલવું પડશે, સત્ય બોલવું પડશે, ધર્મના પક્ષે બોલવું પડશે, ન્યાયના પક્ષે બોલવું પડશે. આ બોલવાનો સમય હતો. એક સંતો કે જે મહાભારતના યુદ્ધનું કારણ ક્યારેક ક્યારેક તો ભીષ્મ પણ છે. જો બોલ્યા નહોતા કાંઈ થવાનું જ નહોતું. આની બધા પાછળ તો ભગવાનની જ યોજના છે. આ બધું કરવાળો તો ભગવાન છે, પણ કારણો ઘણા મળે જેના કારણે આપણે શીખીએ કે આપણે જીવનમાં કેમ જીવવું. કુંતી મહારાણી દ્રૌપદી, દાદા આજે અવડું મોટું ભાષણ આપો છો, વાહ, પાંચ પાંચ કલાકનું ભાષણ આપો છો, ત્યારે તમારા મોઢામાં હું મગ ખાઈ લીધા હતા, તમે કેમ બોલ્યા નહીં? ખાલી એમ કીધું હોત ને દાદા હશે જવા દે બેટા, તોય બહુ હતું, મારે બીજું જોતું જ નહોતું કાંઈ. અને ક્યારેક ક્યારેક જે છોકરા હોય ને પોતાના વડીલો પાસે એટલી જ આશા રાખે કે હશે બેટા કાંઈ નહીં, એટલું કરે ને શાંત થઈ જાય. પણ આપણા મોઢામાંથી એટલું નથી નથી નીકળતું. વિચારો તો ખરા. આ મહાભારતનું ભયંકર યુદ્ધના કારણ ઘણા ઘણા છે. કદાચ આપણે પણ એ પાત્ર હોઈ શકીએ છીએ. આપણા ઘરમાં ઝઘડા યુદ્ધના કારણ કદાચ આપણે પણ બની શકીએ છીએ.